આજે હું લઈને આવી છું ઘરેલું ખૂબ જ સ્વાદિષ્ટ ભરેલા બટેટાનું શાક. હા, આ એક કાઠિયાવાડી બટેટાનું ભરેલા બટેટાનું શાક છે, જે ગુજરાતી થાળીની શોભા વધારે છે. રોટલી કે ભાત સાથે તમે આ શાક જમશો તો ખૂબ જ મજા પડી જશે.
ચલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. આ મેં કિલો જેવા નાના બટેટા લીધા છે, બેબી પોટેટોઝ આવે એ નાના નાના બટેટા લીધા છે. મેં છાલ કાઢી લીધી છે અને હવે ઘરના જ બેઝિક મસાલા આ બધા મેં રેડી કર્યા છે. આ લસણવાળું મરચું છે, મરચું અને લસણવાળું કૂટેલું મરચું છે. 1 ચમચી હળદર છે, 1 ચમચી મીઠું છે, સ્વાદ પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો. 1 ચમચી મેં હિંગ એડ કરી છે, રામદેવ હિંગ મેં લીધી છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે, રફલી ચોપ કરી છે અને 1 કપ જેવી ધાણા ભાજી છે, કોથમીરની ભાજી. હવે આપણે બટેટાને વચ્ચેથી એક કટ કરશું. આવી રીતે વચ્ચેથી કટ કરવાનો છે, નાનો કટ કરવાનો છે આપણે. જો આવી રીતે ઇઝીલી ખુલી શકે એવી રીતે આપણે નાનો કટ કરવાનો છે. જો એક એક કટ જ કરશું, વધારે બે કટ નહીં કરીએ, નકર પછી બટેટા આપણા તૂટી જશે. આપણા બટેટા બધા કટ કરી લીધા છે વચ્ચેથી. હવે આપણે એનો મસાલો કરશું, બટેટા ભરવાનો મસાલો આપણે બનાવશું. પહેલાં આપણે ડુંગળી એડ કરી દઈશું, પછી જે આ મરચું છે આપણું કૂટેલું મરચું એ એડ કરી દઈશું. હવે ધાણાભાજી, 1 કપ ધાણાભાજી છે એ બી આપણે એડ કરી દઈશું. વધારે ધાણાભાજી આમાં વધારે સરસ લાગે છે. હવે બધા ડ્રાય મસાલા એડ કરશું. આપણે હળદર એડ કરી છે, થોડુંક ધાણા જીરું એડ કર્યું છે, આપણે હિંગ એડ કરશું અને મીઠું એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન મેં તેલ બી એડ કરી દીધું છે. હવે આપણે બધા મસાલા મિક્સ કરી લેશું અને પછી આપણે બટેટા ભરી લેશું. જો આવી રીતે બટેટું આપણે ભરવાનું છે. આંગળીની મદદ, ધીરે ધીરે આંગળીની મદદથી આમ અંગૂઠો આપણે આવી રીતે અંદર એન્ટર કરવાનો અને હવે મસાલો આપણે ભરશું તો ઇઝીલી સરસ રીતે મસાલો આપણો ભરાય છે. જો તમે જોઈ શકો છો, એકદમ ધીરે ધીરે ભરવાના છે, નકર પછી આપણા બટેટા છે ને તૂટી જશે. અને ભરેલા બટેટા એકદમ યુનિક લાગે છે અને ટેસ્ટમાં બી બહુ સરસ લાગે છે. જો આ અંદર સુધી આંગળીની મદદથી અંદર સુધી ભરવાનું છે, જોઈ શકો છો તમે. એવી રીતે આપણે બધા બટેટા ભરી લેશું. થોડું મહેનતવાળું કામ છે, પણ ટેસ્ટમાં ખરેખર બહુ સરસ બને છે. જ્યારે કાંઈ સમજમાં ન આવે કે શું બનાવવું, તો આપણે આ ભરેલા બટેટાનું શાક બનાવી લઈએ, કારણ કે આ શાક ખરેખર સરસ બને છે. તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને વિડીયો સ્કીપ ન કરતા, અને ગમે તો પ્લીઝ લાઈક કરો ફ્રેન્ડ્સ, અને સબસ્ક્રાઈબ બી કરો. આ શાક ખરેખર સરસ બને છે, તમે ઘરે એકવાર ટ્રાય કરજો. આપણા બધા બટેટા મસાલા ભરાઈ ગયા છે અને હવે આટલો મસાલો આપણો એક્સ્ટ્રા છે એ આપણે ઉપરથી એડ કરશું. આપણે ભરેલા બટેટાનું શાક કુકરમાં કરશું. એકદમ સરસ કુકરમાં શાક બને છે. અહીંયા મેં કુકરમાં આપણે શાક બનાવવાનું છે. કુકરમાં શાક સરસ બને છે, 2-3 વિસલમાં શાક સરસ બની જાય છે. મેં અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે અને તેલ હવે આપણે ગરમ થાય એટલે સીધું શાક બટેટા આપણે એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે અડધી ચમચી હિંગ એડ કરી, તેલમાં એડ કરીને આપણે આ બટેટા એડ કરી દઈશું. આપણે 5 મિનિટ માટે તેલમાં આપણે બટેટા સાતળી લીધા છે અને જે હવે એક્સ્ટ્રા આપણો મસાલો છે એ આપણે આમાં એડ કરી દઈશું. મેં કુકરમાં થોડું અડધા ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને 3થી 4 વિસલ આપણે લગાવવાની છે.
હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીને જોઈએ છીએ, શાક આપણું એકદમ સરસ ચડી ગયું છે, બટેટા બફાઈ ગયા છે સારા. 3થી 4 વિસલમાં આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીએ. આપણી સ્વાદિષ્ટ ભરેલા બટેટાનું શાક તૈયાર છે અને હવે હું મારું આજનું જે જમવાનું મેં લંચ મેનુ બનાવ્યું છે એ હું પીરસીશ. થાળીમાં મેં મગની દાળનું શાક પીરસ્યું છે, ગરમ ગરમ ભાત, વઘારેલા લીલા મરચાં અને રોટલી સાથે આજે મેં મારી આ લંચ રેસીપી બનાવી છે અને ખૂબ જ એકદમ સરસ પરફેક્ટ કોમ્બો મેં બનાવ્યો છે અને એકદમ સંતોષકારક આ થાળી છે, ભોજન છે. તો તમે બી આવી રીતે તમારા પરિવાર સાથે આવું ભોજન માણો. Thank you.